નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે રાજકોટ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની વાત કરીશું. રાજકોટ માર્કેટમાં દરેક પાકના નવા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને સાથે બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી રોજના બજાર ભાવના વિડીયોની માહિતી યુટ્યુબ ચેનલ દ્વારા તમને જોવા મળી રહેશે. અને મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો ખેડૂત મિત્રો, વાત કરીએ આજે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાજકોટ માર્કેટમાં દરેક પાકના બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને સાથે બેલ આઇકનને પ્રેસ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા યુટ્યુબમાં તમને જોવા મળી રહેશે. તો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટમાં કલોંજીનો ભાવ 3200થી 3750 રૂપિયા, સિંગદાણા 1650થી 1800 રૂપિયા, જીરુનો ભાવ 4425થી 5265 રૂપિયા, રાયડો 930થી 1030 રૂપિયા, એરંડા બજાર ભાવ 1125થી 1165 રૂપિયા. ચણાના બજાર ભાવની વાત કરીએ તો આજે 1141થી 1321 રૂપિયા, રચકા બીજ 4900થી 5520 રૂપિયા, સુવાના બજાર ભાવ 1470થી 1470 રૂપિયા. મેથીની વાત કરીએ તો આજે 950થી 1385 રૂપિયા, અડદ 1570થી 1900 રૂપિયા, મગના બજાર ભાવ 1400થી 1660, તુવેર 1625થી 2406 રૂપિયા, ધાણાના બજાર ભાવ 1125થી 1421 રૂપિયા. સોયાબીનના બજાર ભાવની વાત કરીએ તો આજે 800થી 865 રૂપિયા, જુવાર 780થી 830 રૂપિયા, લસણના ભાવ 1780થી 3100 રૂપિયા. ત્યારબાદ ખેડૂત મિત્રો, વરિયાળીના બજાર ભાવની વાત કરીએ તો આજે વરિયાળીના ભાવ 1010થી 1452 રૂપિયા, કાળા તલના ભાવ 2977થી 3322 રૂપિયા, સફેદ તલના બજાર ભાવ 2150થી 2440 રૂપિયા. ઘઉં ટુકડામાં 521થી 557 રૂપિયા. લોકવણ ઘઉં આજે રાજકોટ માર્કેટમાં 529થી 547 રૂપિયા. મગફળી ઝીણી 1110થી 1238 રૂપિયા. મગફળીના બજાર ભાવ 1130થી 1318 રૂપિયા. ત્યારબાદ ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટમાં કપાસના ભાવ આજે 1500થી 1597 રૂપિયા. ખેડૂત મિત્રો, આજે રાજકોટ માર્કેટના 100% સાચા બજાર ભાવની વાત કરી અને રોજના બજાર ભાવના વિડીયો જોવા માટે માત્ર આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા.